જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજે અમે તમારી માટે લઈને આવ્યા છીએ શ્રાવણના સોમવારની એક પૌરાણિક વ્રત કથા. ભગવાન શિવની આ દિવ્ય કથા તમને શ્રદ્ધા અને ભક્તિના ઊંડાણ સુધી લઈ જશે. ભગવાન શિવની કૃપા અને તેમની લીલાઓથી ભરપૂર આ દિવ્ય કથા તમારા મનને શાંતિ અને શ્રદ્ધાથી ભરી દેશે. મિત્રો, કથાની શરૂઆત કરતા પહેલા જો તમે અમારી ચેનલ પર નવા છો તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ પણ જરૂરથી લખી દેજો. તો ચાલો આ અદ્ભુત કથાને સાંભળીએ અને ભગવાન શિવના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. મિત્રો, શિવપુરાણ મુજબ એક ગામમાં એક ગરીબ બ્રાહ્મણ પોતાની પત્ની અને પુત્ર સાથે રહેતો હતો. આ ગરીબ વૃદ્ધ બ્રાહ્મણ દરરોજ નિયમિત રીતે ભગવાન શિવને જળ અર્પણ કરતો હતો, પરંતુ તેની પત્ની બ્રાહ્મણીને આ બધું બિલકુલ પસંદ ન હતું. વાસ્તવમાં બ્રાહ્મણીનું ભગવાનથી વિમુખ થવાનું એક કારણ હતું. પહેલાં તો તે ભગવાન શિવની અનન્ય ભક્ત હતી. તે બધા વ્રત ઉપવાસ કરતી હતી, પરંતુ આટલું બધું કરવા છતાં તેની ગરીબી દૂર થતી ન હતી. જ્યારે બ્રાહ્મણ યુવાન હતો ત્યારે તે ગામે ગામ જઈને કથા સંભળાવીને અને પૂજાપાઠ કરીને થોડી દક્ષિણા લાવતો, જેનાથી તેમનું ગુજરાન ચાલતું હતું. આટલું બધું થવા છતાં બ્રાહ્મણી એ આશામાં પૂજાપાઠ કરતી હતી કે કોઈ દિવસ તેની ગરીબી દૂર થશે, પરંતુ સમય પસાર થતાં પણ તેની પૂજા અને ઉપવાસનું કોઈ ફળ ન મળ્યું. તેથી તે નિરાશ થઈ ગઈ. તેણે ભક્તિ છોડી દીધી. હવે બ્રાહ્મણ પણ વૃદ્ધ થઈ ગયો હતો. તેમાં એટલી શક્તિ બચી ન હતી કે તે ગામે ગામ ફરીને કથા કરાવે. તે હવે બીમાર પણ રહેવા લાગ્યો. ઘરમાં એકમાત્ર તે જ કમાતો હતો. બ્રાહ્મણનો પુત્ર સોમદત્ત ગુરુકુળમાં રહીને અભ્યાસ કરતો હતો. હવે બ્રાહ્મણના ઘરમાં ખાવાની તંગી થવા લાગી. બ્રાહ્મણીએ મનમાં વિચાર્યું કે મેં અને મારા પતિએ ભગવાનની ભક્તિમાં કોઈ કસર નથી રાખી. અમે નિયમિત પૂજાપાઠ અને વ્રત ઉપવાસ કર્યા, પણ ભગવાન અમારા પર ક્યારે પ્રસન્ન ન થયા. તેમણે અમારી ગરીબી દૂર ન કરી. તેથી હવે હું પૂજાપાઠ નહીં કરું. તેણે બ્રાહ્મણને પણ ભગવાનની પૂજા કરવાની ના પાડવા લાગી. તે કહેવા લાગી કે હે પતિદેવ, ભોલેનાથ અને અન્ય દેવી દેવતાઓની પૂજા કરતા કરતા જ જવાનીથી વૃદ્ધાવસ્થા આવી ગઈ, પરંતુ ભગવાને અમારી ગરીબી દૂર ન કરી. ઉલટું હવે તો ભોજનની પણ તકલીફ પડવા લાગી છે. અરે, મારું જ મતી માર્યું હતું, જે મેં રાત દિવસ ઉપવાસ વ્રત કર્યા, જપ તપમાં શરીર સૂકવી દીધું. હવે શું આપશે તમારા શિવજી, જેના શિવલિંગ પર તમે હજી પણ જળ ચડાવો છો? બ્રાહ્મણીની આવી વાતો સાંભળીને પણ બ્રાહ્મણ કંઈ ન બોલ્યો. તેને પોતાના આરાધ્યદેવ ભોલેનાથ પર સંપૂર્ણ વિશ્વાસ હતો.
હવે બ્રાહ્મણનો પુત્ર સોમદત્ત પણ અભ્યાસ પૂર્ણ કરીને ગુરુકુળમાંથી ઘરે પાછો આવી ગયો. તે થોડો મોટો થઈ ગયો હતો, તેથી તેણે માતા પિતાની સેવા શરૂ કરી. એક દિવસની વાત છે, સોમદત્ત પોતાના પિતા સાથે શિવ મંદિરમાં બેસીને પૂજાપાઠ કરી રહ્યો હતો. ત્યાં તેણે શિવભક્તોને કથા સંભળાવવાનું શરૂ કર્યું. સોમદત્ત કહેવા લાગ્યો કે જે ભક્ત ભગવાન શિવની કથા સાંભળે છે તેના મનમાં જે પણ ઈચ્છા હોય, ભોલેનાથ તે ઈચ્છા અવશ્ય પૂરી કરે છે. સોમદત્તની આ વાત એ જ રાજ્યના એક રાજાએ સાંભળી. તેને સોમદત્તની વાત ખૂબ ગમી અને તેણે સોમદત્તને પોતાની રાજકુમારીને કથા સંભળાવવા માટે નોકરીએ રાખી લીધો. હવે સોમદત્ત દરરોજ રાજકુમારીને કથા સંભળાવવા જતો. ત્યાંથી દક્ષિણામાં જે મળતું તેનાથી તે પોતાના પરિવારનું ગુજરાન ચલાવવા લાગ્યો. મિત્રો, ધીમે ધીમે તેના ઘરમાં ધન આવવા લાગ્યું, પરંતુ તેમ છતાં બ્રાહ્મણી સંતુષ્ટ ન હતી. બ્રાહ્મણીએ કહ્યું કે મને મારા બાળકની ભવિષ્યની ચિંતા છે. અમારું જીવન તો ગમે તેમ કરી નીકળી ગયું, પરંતુ મારા પુત્રનું જીવન હજી બાકી છે. અમારી પાસે એટલું ધન નથી કે તેના કામ આવે, અને અમારા મરણ પછી તેનું શું થશે? અમારી ભક્તિ અને પૂજાપાઠનું ફળ લાગે છે કે હવે ક્યારે નહીં મળે. શું ભગવાનને અમારું દુઃખ દેખાતું નથી? મારો પુત્ર રાજાના ઘરેથી જે લાવે છે તેનાથી અમારા પરિવારનું ગુજરાન થઈ રહ્યું છે, પેટ ભરાઈ જાય છે, પરંતુ બીજી જરૂરિયાતો પણ તો છે, તે કેવી રીતે પૂરી થશે? શું ભગવાને અમારી તરફ આંખો બંધ કરી રાખી છે? શું મારા પુત્રએ અમારી જેમ ગરીબીમાં જીવન વિતાવવું પડશે?
બ્રાહ્મણ અને બ્રાહ્મણીની આ કરુણ પુકાર જ્યારે કૈલાસ પર્વત પર વિરાજમાન માતા પાર્વતીએ સાંભળી, ત્યારે તેમણે ભોલેનાથને કહ્યું, હે દેવોના દેવ મહાદેવ, તમે તો અંતર્યામી છો સ્વામી. તમે આ બંનેની કસોટી કેમ લઈ રહ્યા છો પ્રભુ? આ બ્રાહ્મણ તો તમારો પરમ ભક્ત છે. હવે તેના દુઃખોનો નાશ કરો, નહીં તો આ બ્રાહ્મણ ક્યાંક તમારી પૂજા બંધ ના કરી દે, તેના મનમાં તમારા પ્રત્યેનો વિશ્વાસ ખતમ ના થઈ જાય, તો પછી કોઈ પણ તમારી પૂજા નહીં કરે. માતા પાર્વતીજીની આ વાતો સાંભળીને ભોલેનાથે કહ્યું, દેવી, તમે ચિંતા ન કરો. મેં તો તેના ભાગ્યોદયનું બીજ પહેલેથી જ વાવી દીધું છે. હવે આપણે બંને માતા લક્ષ્મીજી અને વિષ્ણુજીને સાથે લઈને આ બ્રાહ્મણના ઘરે જવાનો સમય આવી ગયો છે. મારી કૃપા સાથે આ બ્રાહ્મણ દંપતી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પણ કૃપાને પાત્ર છે. હે દેવી, હવે પૃથ્વીલોક પર જઈને આપણે શિવલીલા કરવાની છે. આમ કહીને ભગવાન શિવજી તુરંત માતા પાર્વતીજી સાથે નંદી પર સવાર થઈને વૈકુંઠ લોકમાં ગયા, જ્યાં દયાનિધિ ભગવાન વિષ્ણુ શેષનાગની સૈયા પર વિરાજમાન હતા અને માતા લક્ષ્મી તેમના ચરણ દબાવી રહ્યા હતા. ત્યારે ભગવાન શિવજીએ વિષ્ણુજીને પૃથ્વીલોક પર ચાલવા કહ્યું.
ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કહ્યું, હે દેવી, તમે પણ અમારી સાથે ચાલો, અમારા ભક્તનું બોલાવણું આવી ગયું છે. બસ પછી શું, ચારે દેવી દેવતા સાધુ અને સાધ્વીનું રૂપ ધારણ કરીને પૃથ્વી પર બ્રાહ્મણના ઘરે પહોંચ્યા અને અલખ નિરંજન અલખ નિરંજન બોલવા લાગ્યા. પછી મિત્ર, ઘરમાંથી તે વૃદ્ધ બ્રાહ્મણ બહાર આવ્યો અને તેણે જોયું કે તેના દ્વારે સાધુ સાધ્વી ઊભા હતા, તો તેણે તેમને પ્રણામ કર્યા. ત્યારે ભગવાન શિવજી અને ભગવાન વિષ્ણુએ કહ્યું, હે બ્રાહ્મણ દેવતા, આજે રાત્રે અમે તમારા ઘરે વિશ્રામ કરવા માંગીએ છીએ. ત્યારે બ્રાહ્મણના પુત્ર સોમદત્તે અતિથિ દેવો ભવનો વિચાર કરીને કહ્યું, હે મહારાજ, મારા ઘરમાં દક્ષિણામાં મળેલા દાળ અને ચાવલથી જ અમારા ત્રણેયના ભોજનની પૂર્તિ થાય છે. તે જ ખાઈને અમારું પેટ ભરાય છે. તેથી હું એક વખતના ભોજનની જ વ્યવસ્થા કરી શકું. સાધુરૂપી ભગવાન ભોલેનાથે બ્રાહ્મણને એક વાસણ આપીને કહ્યું, સોમદત્ત, આજે તે દાળ ભાત આ વાસણમાં બનાવ તો આપણા બધાનું બે વખતનું ભોજન બની જશે. આ રીતે તે વાસણમાં બનેલા ભોજનથી બે વખતના ભોજનની પૂર્તિ થઈ. એટલું બધું ભોજન બન્યું કે બે વખતનું ભોજન બધાએ પેટ ભરીને ખાધું. બીજે દિવસે સવારે જ્યારે સોમદત્ત કથા કહેવા જવા લાગ્યો ત્યારે સાધુરૂપી ભગવાન શિવજીએ પૂછ્યું, હે પુત્ર, તું ક્યાં જાય છે? સોમદત્તે કહ્યું, હે સાધુ મહારાજ, હું રાજકુમારીને કથા સંભળાવવા જાઉં છું. આ મારો નિત્યનો નિયમ છે. સાધુએ કહ્યું, તું કથા સંભળાવ્યા પછી રાજકુમારીને પૂછજે કે તું કઈ ઈચ્છાની પૂર્તિ માટે કથાઓ સાંભળે છે. પછી સોમદત્ત કથા સંભળાવવા જાય છે અને રાજકુમારીને કથા સંભળાવ્યા પછી તેને સાધુએ કહેલો જ પ્રશ્ન પૂછ્યો, હે રાજકુમારી, હું તને નિત્ય કથાઓ સંભળાવું છું, પરંતુ કૃપા કરીને કહે કે તું આ કથાઓ કેમ સાંભળે છે? રાજકુમારીએ કહ્યું, હે બ્રાહ્મણ પુત્ર, હું એ ઈચ્છાથી કથા સાંભળું છું કે મને એવો વર મળે જેની ચર્ચા બધાના મુખે હોય, જેના માથે ચંદ્ર અને સૂરજનો પ્રકાશ હોય અને એ એટલો ભાગ્યશાળી અને ધનવાન હોય કે તેના ચરણોમાં લક્ષ્મી નૃત્ય કરતી હોય અને એવી બારાત મારી હોય જે આજ સુધી કોઈએ ન જોઈ હોય. મિત્રો, પાછો ઘરે ફરીને સોમદત્તે રાજકુમારીની બધી વાતો સાધુને કહી. પછી બીજે દિવસે સવારે જ્યારે સોમદત્ત કથા સંભળાવવા જવા લાગ્યો ત્યારે સાધુરૂપી ભગવાન શિવજીએ કહ્યું, હે પુત્ર, આજે રાજકુમારીને ફરીથી તે જ પ્રશ્ન પૂછજે. જો તે તને ગઈકાલવાળી વાતો કહે તો તું તરત જ એવું કહેજે કે જેવો પતિ તને જોઈએ છે તેવો પતિ તો ફક્ત હું જ છું, અને એમ કહીને તરત જ ત્યાંથી ચાલ્યો આવજે. સોમદત્તે કહ્યું, હે મહારાજ, હે સાધુ મહારાજ, ક્યાં હું ગરીબ બ્રાહ્મણ જેનું ઘર તેની આપેલી દક્ષિણા પર ચાલે છે અને ક્યાં રાજાની પુત્રી રાજકુમારી? રાજા આ જાણશે ને તો મને ફાંસીએ ચડાવી દેશે. તેની સમક્ષ લગ્નનો પ્રસ્તાવ રાખવો એ મને અને મારા પરિવારને મૃત્યુદંડ આપવા જેવું છે. સાધુએ કહ્યું, ઠીક છે, અમે તને પરિવાર સહિત હમણાં જ ભસ્મ કરી દઈએ. મિત્રો, સોમદત્ત તો પહેલેથી જ તેમના ચમત્કારથી ડરી ગયો હતો. તેણે વિચાર્યું કે આજે મને પછીથી મૃત્યુદંડ મળશે, પરંતુ આ સાધુ મહારાજ તો મને હમણાં જ શ્રાપથી ભસ્મ કરી દેશે. તેથી સાધુને આશ્વાસન આપીને તેમની વાત માનીને તે કથા સંભળાવવા ગયો.
કથા સંભળાવ્યા પછી સોમદત્તે રાજકુમારીને કહ્યું, હે રાજકુમારી, ગઈકાલે તે જે કહ્યું હતું તે પ્રમાણે જેવો વર તને જોઈએ છે તેવો વર તો ફક્ત હું જ છું. એમ કહીને તે તરત ત્યાંથી ભાગી આવ્યો. રાજકુમારીને આ સાંભળીને ખૂબ આઘાત લાગ્યો. તે આશ્ચર્યચકિત થઈ ગઈ. પછી તેણે દાસી મારફતે પોતાના પિતાને બોલાવીને બધી વાતો કહી. રાજાએ સાંભળ્યું તો રાજકુમારીને આશ્વાસન આપ્યું કે તેને દંડ અવશ્ય આપવામાં આવશે. રાજાએ તરત જ પોતાના મંત્રીઓ સાથે વિચાર વિમર્શ કર્યો. એક મંત્રીએ કહ્યું, મહારાજ, તેણે ફાંસી આપવા જેવો અપરાધ કર્યો છે, પરંતુ તે બ્રાહ્મણ છે. તેને ફાંસી આપવાથી તમને બ્રહ્મહત્યાનું પાપ લાગશે. એવું કંઈક કરો કે તે દંડિત પણ થાય અને તમને બ્રહ્મહત્યાનું પાપ ન લાગે. ઘણી વિચારણા પછી નક્કી થયું કે લગ્નનું આમંત્રણ પત્ર થોડી શરતો સાથે મોકલવામાં આવે. રાજાએ શરતોવાળું આમંત્રણ પત્ર લખાવીને પોતાના નોકરના હાથે સોમદત્તના પિતા પાસે મોકલી આપ્યું. આ બાજુ સોમદત્તે ઘરે પહોંચીને સાધુ મહારાજ, જે ભગવાન શિવજી અને વિષ્ણુજી હતા, તેમને કહ્યું, હે સાધુ મહારાજ, જ્યારે મેં તમારી કહેલી વાતો રાજકુમારીને કહી ત્યારે તે સાંભળીને ગુસ્સે થઈ ગઈ. હવે ટૂંક સમયમાં ફાંસીનો સંદેશો પણ આવશે. પરંતુ થોડીવાર પછી રાજાનો નોકર આમંત્રણ પત્ર લઈને ત્યાં પહોંચ્યો. ત્યારે સાધુએ નોકરને સન્માન સાથે બેસાડીને સોમદત્તને આમંત્રણ પત્ર વાંચી સંભળાવવા કહ્યું. પત્રમાં લખ્યું હતું, હે બ્રાહ્મણ પુત્ર, અમને તમારો લગ્નનો પ્રસ્તાવ મંજૂર છે, પરંતુ અમારી પણ કેટલીક શરતો છે. અમારી બધી શરતો પૂરી કરવા પર અમે અમારી કન્યાનું લગ્ન તમારી સાથે કરીશું અને જો તમે શરતો પૂરી ન કરી તો તમને પરિવાર સહિત ફાંસીની સજા આપવામાં આવશે. પ્રથમ શરત, બારાતીઓના રોકાણ માટે બનાવેલા બધા બારાત ઘર અને તંબુઓ બારાતીઓથી ભરેલા હોવા જોઈએ. એક પણ તંબુ ખાલી ન રહે. બીજી શરત, બારાતીઓના આતિથ્ય માટે બનાવેલા બધા ખાદ્ય પદાર્થો અને પકવાનોનો ઉપયોગ થઈ જવો જોઈએ, કશું બચવું ન જોઈએ. ત્રીજી શરત, એવી અદ્ભુત બારાત આવવી જોઈએ કે જેની પ્રશંસા દરેક વ્યક્તિના મુખે હોય. જો બારાત આવે ત્યારે એક પણ શરત અધૂરી રહેશે તો બારાતમાં આવેલા બધા બારાતીઓને પણ ફાંસી આપવામાં આવશે. આ પત્ર વાંચતા જ સોમદત્ત ડરથી ધ્રુજવા લાગ્યો. તેને આમ ડરેલો જોઈને ભગવાન શિવજીએ કહ્યું, પુત્ર, તું ડરે નહીં. નોકરને ભોજન કરાવીને પત્રનો જવાબ આપીને વિદાય કરી દે અને પત્રમાં લખજે કે હે મહારાજ, તમે લગ્નની તૈયારી કરો, અમે નિશ્ચિત સમયે બારાત લઈને આવીએ છીએ. નોકરને ભોજનમાં દાળ ભાત પીરસાયો તો નોકરની થાળીમાં ચમત્કારિક રીતે છત્રીસ પ્રકારનું ભોજન બની ગયું. વિદાયમાં સાધુઓ એટલે કે ભગવાન શિવજી અને શ્રીહરિ વિષ્ણુ એ નોકરને મુઠ્ઠીભર ધૂળની રાખ તેના પત્રમાં મૂકીને વિદાય કર્યો. આગળ જઈને નોકરે મુઠ્ઠી ખોલીને જોયું તો તે આશ્ચર્યચકિત થઈ ગયો કે તે રાખ નહીં પરંતુ હીરા મોતી હતા. તે ખૂબ પ્રસન્ન થયો. તેણે જોઈને રાજાને પત્ર આપ્યો. રાજાએ પત્ર વાંચ્યો જેમાં તેની બધી શરતો સ્વીકારવામાં આવી હતી. હવે રાજા આશ્ચર્યચકિત થઈ ગયો. તે વિચારવા લાગ્યો કે આ ગરીબ બ્રાહ્મણ કોના ભરોસે આવું કરી રહ્યો છે? શું કોઈ દુશ્મન રાજા તેનો સાથ આપી રહ્યો છે? કારણ કે તે તો ખૂબ ગરીબ છે. અમારી આવી શરતો તે ક્યારેય પૂરી નહીં કરી શકે.
આમ વિચારીને રાજાએ બધા શહેરના બારાત ઘર સજાવ્યા અને ઘણા તંબુ લગાવ્યા. રાજાને વિશ્વાસ હતો કે વધુ લોકો નહીં આવે, તેથી તે શરત હારી જશે. આ બાજુ સોમદત્ત જેને પણ બારાતમાં ચાલવા કહેતો તે બધા તેને એમ કહીને ના પાડતા કે ના, તારો અંત સમય નજીક આવી ગયો છે અને અમે બારાતમાં તારી સાથે મરવા કેમ જઈએ? આવી વાતો સાંભળીને તે ખૂબ પરેશાન થઈ ગયો. લગ્નના દિવસે સોમદત્તને પરેશાન જોઈને ભગવાન શિવજીએ કહ્યું, પુત્ર, આજ તારા લગ્ન છે, તું પરેશાન થાય છે, તૈયાર થઈને ચાલ, અમે તારી સાથે છીએ, તું કોઈ વાતની ચિંતા ન કર. સોમદત્તે હવે વિચાર્યું કે ભાગ્યમાં જે લખ્યું છે તે સ્વીકારું, જે થશે તે સારું જ થશે. આમ વિચારીને તે તૈયાર થયો અને સાધુઓ સાથે ચાલી નીકળ્યો. ભગવાન શિવજીએ આ બારાતમાં ચાલવા માટે બધા દેવતાઓને મનુષ્ય રૂપમાં આમંત્રિત કર્યા. ભૂત, પ્રેત, પિશાચ અને અનેક ગણોને પણ લગ્નમાં સામેલ કર્યા, જેના કારણે બધા બારાત ઘર અને તંબુઓ જોતા જોતામાં ભરાઈ ગયા. તેમ છતાં કેટલાક બારાતીઓ તંબુ વગર રહી ગયા. હવે રાજાને સૂચના મોકલવામાં આવી કે બારાતીઓના રોકાણ માટે વધુ વ્યવસ્થા કરો. રાજાએ સાંભળ્યું તો આશ્ચર્યચકિત થઈ ગયો. તેણે વિચાર્યું કે આટલા બધા બારાતીઓ ક્યાંથી આવી ગયા? ચાલો જઈને જોઈએ વાસ્તવમાં શું છે. રાજા તરત ત્યાં પહોંચ્યો.
રાજાને આવતા જોઈને ભગવાન ભોલેનાથે શુક્ર અને શનિજીને બાળકોના રૂપમાં બનાવીને ભૂખના કારણે રડાવી દીધા. રાજાએ બે નાના બાળકોને રડતા જોયા તો પૂછ્યું, આ બાળકો કેમ રડે છે? સાધુ બનેલા શિવજીએ કહ્યું, મહારાજ, આને ખૂબ ભૂખ લાગી છે. રાજાએ તે બાળકોને ભોજન કરાવવા મોકલી દીધા. થોડા સમય પછી રાજાના કર્મચારીએ આવીને કહ્યું, હે મહારાજ, એ બે બાળકો તો બધું જ ભોજન ખાઈ ગયા અને હજી પણ ભૂખથી ચીસો પાડે છે, રડે છે. આ સાંભળીને રાજા ખૂબ પરેશાન થયો. તેણે પોતાનું અભિમાન છોડીને સાધુઓ સમક્ષ નતમસ્તક થઈને કહ્યું, હે સાધુ મહારાજ, હવે તો મારી લાજ તમારા હાથમાં છે. સાધુઓએ કહ્યું, મહારાજ, કોઈ વાંધો નહીં, બધું ઠીક થઈ જશે. તમે ઘરે જઈને બારાતના સ્વાગતની તૈયારી કરો, બારાતનું ધૂમધામથી સ્વાગત કરો. રાજાએ શહેરને ખૂબ સુંદર રીતે સજાવ્યું. આખું શહેર દુલ્હનની જેમ ઝગમગવા લાગ્યું. સોમદત્ત પણ લગ્નના વસ્ત્રોમાં રાજકુમારની જેમ ખૂબ સુંદર દેખાતો હતો. સાંજે તેને એક સુંદર દિવ્ય રથમાં બેસાડવામાં આવ્યો. રથની આગળ નગારા ઢોલવાળા ઝૂમી રહ્યા હતા, નાચી રહ્યા હતા. દુલ્હાના મસ્તકના ચહેરાને ચંદ્ર અને સૂરજથી સજાવવામાં આવ્યો હતો. બારાતીઓ હાથમાં મુદ્રાઓ લઈને એકબીજા પર ન્યોછાવર કરીને ઉડાડી રહ્યા હતા. બારાતના આ અદ્ભુત દ્રશ્યને જોઈને બધા લોકો બારાતમાં કહેવા લાગ્યા, આ બ્રાહ્મણના ભાગ્યને જુઓ, તેના મસ્તકના ચહેરા પર ચંદ્ર, સૂરજ અને ચારે બાજુથી આ રીતે ધનલક્ષ્મી ઉડાડવામાં આવે છે, જાણે કોઈ મોટા રાજાની બારાત નીકળી હોય. આવી બારાત તો અમે જીવનમાં ક્યારેય નથી જોઈ. આ તો ભાગ્યનો ખૂબ ધનિક છે.
પ્રજાના મુખેથી આવી વાતો સાંભળીને માતા પાર્વતીએ ભગવાન શિવને કહ્યું, પ્રભુ, તમે બધા પર કૃપા કરો છો, તેમના માટે તો અન્નધનના ભંડારો ખોલી દો છો. ભોલેનાથે કહ્યું, હે દેવી, જે ભક્ત મારી પૂર્ણ શ્રદ્ધા ભક્તથી પૂજા કરે છે, મારા પર અતૂટ વિશ્વાસ અને શ્રદ્ધા રાખે છે, હું તેને તેની પૂજાનું ફળ અવશ્ય આપું છું. તેમને ત્યાં સુધી દુઃખ સહન કરવું પડે છે જ્યાં સુધી તેમના પાપ કર્મો સમાપ્ત ના થાય. પુણ્યકર્મો જેવા જ ઉદય થાય તેના ભાગ્યના દ્વાર ખુલી જાય છે અને જે ભક્ત ભગવાનની આ કથાઓ સાંભળે છે તેમને પણ રાજકુમારીની જેમ ફળ મળે છે. રાજકુમારીએ દરરોજ ભગવાનની કથાઓ સાંભળી. તેના મનમાં જે ઈચ્છા હતી તે બધી ઈચ્છાઓ પૂર્ણ થઈ. આ બધું ભોલેનાથ, માતા પાર્વતી, ભગવાન વિષ્ણુ અને લક્ષ્મીજીની મહિમા હતી, જેના કારણે આ બ્રાહ્મણ ધનવાન થયો. તેનું ઘર મહેલની જેમ સુંદર બની ગયું. તેના ઘરમાં હવે કોઈ ચીજની કમી ન હતી. હવે બ્રાહ્મણે ફરીથી ભગવાનની પૂજા અર્ચના શરૂ કરી અને ખૂબ દાન દક્ષિણા આપવા લાગ્યો. રાજકુમારી હવે દરરોજ ભગવાનની કથાઓ પ્રેમથી સાંભળતી અને બીજાને સંભળાવતી. મિત્રો, અમને આશા છે કે આ પવિત્ર કથા તમને પસંદ આવી હશે. જો તમને આજની આ કથા પસંદ આવી હોય તો આજના આ વિડીયોને લાઇક અને શેર કરી અમારી ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો અને કોમેન્ટમાં ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો, જેથી ભગવાન શિવની કૃપા તમારા પર હંમેશા રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી હરિ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.